જમીન ઉપર આવેલ સુરાપુરાનું મંદિર તોડી પાડ્યાની ઘટના સામે આવી વૃક્ષો અને મંદિર તોડી પડાતા ગ્રામ પંચાયતના સભ્ય સ્ત્રીએ પોલીસ માં ફરિયાદ લખાવી પ્રદીપ જસાણી નામના વ્યક્તિનું કારસ્થાન હોવાનું ફરિયાદમાં જણાવ્યું મારું નામ રાજેશ વાઘેલા ગ્રામ પંચાયત સદસ્ય ધારી ગામની જમીનમાં વૃક્ષોનું કટિંગ થયું છે તેની મેં પોલિસ્ટેશને અરજી આપેલી જગ્યાએ એ આપણે નવા બસ સ્ટેન્ડની આગળ મન મંદિર કોમ્પ્લેક્સની સામે ત્યાં જૂના વર્ષોના ઝાડ હતા તે કાપી નાખ્યું અમુક માણસોએ ઝાડવા કાપી નાખ્યા છતાં મેં પોલીટેશને લખાવેલી છે અરજી મારા નામ જોકે પછી મામલતદાર સાહેબ પાઈ ગયો ત્યાં પણ મેં લખાવેલું છે અને સ્થળ ઉપર વાઘેલા સાહેબ સર્કલ મામલતદાર આવી પંચનામું કર્યું હતું ઝાડવા કેટલા કટિંગ કર્યા છે બે લીમડા છે અડુસા છે બાવળિયા છે ખાખરા છે દસ બાર ઝાડવા કાપી નાખ્યા છે તેમ છતાંય આજે એ લોકો ઝાડવા કટિંગ કરીને ઘરે પણ લઈ ગયા મેં કાલે વન વિભાગને જાણ કરી હતી લેખિતમાં ત્રણેય જગ્યાએ લેખિતમાં આપ્યું છે તેમ છતાંય એનું ઉલ્લંઘન કરીને આ લોકો ઝાડ કાપીને લઈ વતન ગયા છે એનો ફોટોગ્રાફી વિડીયો શૂટિંગ બધુંય સર્કલ મામલતદારે કરેલું છે એમાં અમે સાક્ષી પુરાવા પણ રહ્યા છીએ